નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy લર્નિંગ હબમાં હું ભરત તરસરી આપનું સ્વાગત કરું છું. તો મિત્રો, આજના લેક્ચરની અંદર આપણે તરંગ પ્રકાશ શાસ્ત્રની અંદર પ્રકાશીય ઉપકરણો અને ધ્રુવીભવનનો ટોપિક જોઈશું. તો પ્રકાશીય ઉપકરણમાં માઇક્રોસ્કોપ અને ટેલિસ્કોપ મિત્રો આવે છે. જ્યારે બિંદુવત વસ્તુમાંથી નીકળતા પ્રકાશના કિરણો પ્રકાશીય ઉપકરણના ઓબ્જેક્ટિવ લેન્સમાંથી પસાર થાય ત્યારે જે આગળનો લેન્સ હોય ને વસ્તુ તરફનો, એનો ઓબ્જેક્ટિવ લેન્સ કહેવાય. એના વર્તુળાકાર ધાર જે કિનારી હોય એ અડચણ તરીકે વર્તે છે, કારણ કે એમાંથી આખું તરંગ અગ્ર પસાર થઈ શકે નહીં, એટલે અડચણ તરીકે વર્તે છે. તેથી એનું જે પ્રતિબિંબ હોય એમાં વિવર્તન ભાત ઉપજે છે મિત્રો, અને પ્રતિબિંબ સ્પષ્ટ જોઈ શકાતું નથી. આ માટે રેલે નામના વૈજ્ઞાનિકે સિદ્ધાંત આપ્યો કે ક્યાં સુધી વસ્તુના પ્રતિબિંબ સ્પષ્ટ દેખાય. તો રેલે નામના વૈજ્ઞાનિકે નજીક રાખેલા બે બિંદુવત વસ્તુઓના સ્પષ્ટ અને છૂટા છૂટા પ્રતિબિંબ જોવા માટે એક બહુ સરસ મજાનું વિધાન આપ્યું છે, જેને લોર્ડ રેલેનો સિદ્ધાંત કહેવાય છે. બે બિંદુવત વસ્તુના પ્રતિબિંબોને સ્પષ્ટ છૂટા છૂટા ત્યારે જ જોઈ શકાય જ્યારે એકને વિવર્તન ભાતમાંનું મધ્યસ્થ અધિકતમ કાં તો બીજા વિવર્તનમાં પ્રથમ ન્યૂનતમ પર અથવા તો તેનાથી દૂર રચાય. એટલે આ વિવર્તન ભાત છે, મધ્યસ્થ અધિકતમ બીજાના પ્રથમ ન્યૂનતમ પર, એટલે આવી રીતે જો આના પર આ જે છે ગ્રીન, બરાબર, એનું આ આ મધ્યસ્થ અધિકતમ એનું પ્રથમ ન્યૂનતમ છે અને વ્હાઇટ છે મધ્યસ્થ અધિકતમ, આના પર અથવા આનાથી દૂર રચાય તો પ્રતિબિંબો છૂટા છૂટા જોઈ શકાય. બાકી જો આ મધ્યસ્થ અધિકતમ થોડુંક અહીંયા રચાયું હોય આના પ્રથમ ન્યૂનતમની અંદર, તો ભાઈઓ બહેનો પ્રતિબિંબ છૂટા છૂટા જોઈ શકાતા નથી. આ લોર્ડ રેલેનો સિદ્ધાંત છે. પ્રકાશીય ઉપકરણો માટે લોર્ડ રેલેનું મેથેમેટિક્સ સ્વરૂપ છે. એના સિદ્ધાંતનું થીટા is equal to એક પોઈન્ટ બાવીસ લેમડા બાય ડી થવું જોઈએ. બે પ્રતિબિંબો અલગ અલગ જોવા માટેની લોર્ડ રેલે સીધા આ શરત આપી છે. ચાર ડી મિત્રો લેન્સનો વ્યાસ છે અને લેમડા એ પ્રકાશની તરંગ લંબાઈ છે. ટેલિસ્કોપ માટે કોણી વિભેદનનું સૂત્ર છે આલ્ફા મિનિમમ એક પોઈન્ટ બાવીસ લેમડા બાય ડી. પહેલામાં થીટા હતું, આમાં આલ્ફા મિનિમમ એને કોણી વિભેદન કહેવાય છે. અને આનો વ્યસ્ત લઈ લઈએ ત્યારે વિભેદન શક્તિ કહેવામાં આવે છે, રિઝોલ્વિંગ પાવર આપણે આરપી વડે દર્શાવીશું. અથવા બે નજીક નજીક રહેલી વસ્તુના છૂટા છૂટા અને સ્પષ્ટ પ્રતિબિંબો આપવાની પ્રકાશીય ઉપકરણની ક્ષમતાને વિભેદન શક્તિ કહે છે. વિભેદન શક્તિ મિત્રો, ટેલિસ્કોપ માટે વિભેદન શક્તિનું રિઝોલ્વિંગ પાવરનું આ સૂત્ર છે. ટેલિસ્કોપની વિભેદન શક્તિ તેના ઓબ્જેક્ટિવ લેન્સના વ્યસ્ત સમપ્રમાણમાં હોય છે. આરપી ચલે છે ડી.
Hubble space telescope, Edwin Hubble આપણો ખગોળશાસ્ત્રી થઈ ગયો, એના નામે ખૂબ મોટું વૈજ્ઞાનિકોએ ટેલિસ્કોપ બનાવ્યું છે, એને હબલ સ્પેસ ટેલિસ્કોપ કહેવામાં આવે છે. એનું કોણીય વિભેદન પોઈન્ટ એક સેકન્ડ છે અને માનવ આંખનું કોણીય વિભેદન એક મિનિટથી બે મિનિટ સુધીનું હોય છે. એટલે હબલ સ્પેસ ટેલિસ્કોપ એના કરતાં તમે મિત્રો જોઈ શકો કે આનો સાઠમો ભાગ એટલે એક સેકન્ડ થાય અને એનો બીજો દસમો ભાગ એટલે પોઈન્ટ એક સેકન્ડ, એટલે છસો ગણું એ શક્તિશાળી છે મિત્રો. માઇક્રોસ્કોપ માટે આપણા મધ્યસ્થ અધિકતમને આપણે કોણીય પહોળાઈ માટે જે રેલેનું સૂત્ર જોયું, થીટા is equal to એક પોઈન્ટ બાવીસ લેમડા બાય ડી, બરાબર? આ રેખી પહોળાઈ, સીધી પહોળાઈ છે. વી થીટા, થીટાની કિંમત મૂકીએ અને બે વસ્તુને છૂટી છૂટી જોઈ શકાય તે માટે તેની વચ્ચેનું લઘુત્તમ અંતર ડીએમ હોય તો ડીએમ બરાબર શું થાય મિત્રો? એક પોઈન્ટ બાવીસ લેમડા ડી બાય એફ થાય. એકચ્યુઅલી છે ને મિત્રો, એમ બરાબર એચ ડેશ બાય એચ ઉપરથી જ લીધું છે. આ વી થીટા છે ને, આ બે વસ્તુ છે, એના પ્રતિબિંબો છે. આ એચ લઈએ અને એચ ડેશ લઈએ, એટલે એચ એટલે ડીએમ લીધું, ડીએમના કરતા બનાવો એટલે અને એના પરથી મોટવણી શું આવે છે? વી બાય you. યુને બદલે અહીંયા એફ લીધું છે મિત્રો, એના પરથી આ સૂત્ર આવ્યું છે. વધુમાં મિત્રો આપણે એક પોઈન્ટ અહીંયા ટુ સાઇન થીટા લઈએ. એફ ઓબ્જેક્ટિવ લેન્સની કેન્દ્ર લંબાઈ છે અને ટુ એફ સાઇન બીટા, અને બીટા એ ઓબ્જેક્ટિવ વડે વસ્તુ પાસે આંતરિક કોણ છે. એનો રિઝોલ્વિંગ પાવર છે ટુ એન સાઇન બીટા છેદમાં એક પોઈન્ટ બાવીસ લેમડા. માઇક્રોસ્કોપની વિભેદન શક્તિનું સૂત્ર છે. પહેલામાં શું હતું? માત્ર લેમડાના છેદમાં એક પોઈન્ટ, આ ડીના છેદમાં એક પોઈન્ટ બાવીસ લેમડા ટેલિસ્કોપની વિભેદન શક્તિ. જ્યારે માઇક્રોસ્કોપની વિભેદન શક્તિ ટુ એન સાઇન બીટા એક પોઈન્ટ બાવીસ લેમડા છે અને એન છે મિત્રો વસ્તુના ઓબ્જેક્ટિવ વચ્ચે જે માધ્યમ હોય એમનો વક્રી ભવનાંક છે. ચોઇલ ભરવામાં આવે તો વિભેદન શક્તિ હજી પણ વધી જાય છે અને એન સાઇન બીટા જે પદ છે એને ન્યુમેરિકલ એપર્ચર કહેવામાં આવે છે. અને હા મિત્રો, વિભેદન શક્તિ આની પણ લેમડાના વ્યસ્ત પ્રમાણમાં જ હોય છે. ડોપલર અસર છે મિત્રો, જેમ આપણે સ્ટેશન આગળ ઊભા હોઈએ, દૂરથી જે ટ્રેન છે વિસલ મારતી આપણે નજીક આવે તો એની આવૃત્તિ હોય એટલી ને એટલી હોય, પણ આપણને વધતી લાગે, અને દૂર જાય તો આપણને એની આવૃત્તિ ઘટતી લાગે છે. એ મિત્રો ધ્વનિના કિસ્સામાં ડોપલર અસર છે, એવી જ પ્રકાશના કિસ્સામાં પણ ડોપલર અસર આપણે મેળવી શકાય છે. કોઈ તારો પૃથ્વીની નજીક આવતો હોય તો પ્રકાશની તીવ્રતા વધતી જાય, આવૃત્તિ વધતી જણાય. દૂર જતો હોય તો આવૃત્તિ ઘટતી જણાય છે. એના સંજોગોમાં રેડ શિફ્ટ અને બ્લુ શિફ્ટ, વર્ણપટ રેખાની અંદર જે નવો વર્ણપટ મળે રાતા રંગ તરફ ખસે તો રેડ શિફ્ટ કહેવાય અને જાંબલી રંગ તરફ ખસે તો એને બ્લુ શિફ્ટ કહેવાય છે. શરૂઆતની ધારો કે આપણે કોઈ એક સમય જ્યારે મેળવ્યું, કોઈ તારામાંથી આવતો પ્રકાશ અને સાચી આવૃત્તિ એફ છે અને સાચી તરંગ લંબાઈ લેમડા છે. હવે વધઘટ થાય, નજીક આવે કે દૂર જાય તો આભાસી આવૃત્તિ એફ ડેશ અને આભાસી તરંગ લંબાઈ લેમડા ડેશ છે, આભાસી છે. વી સ્થિર સ્ત્રોતાની સાપેક્ષ પ્રકાશ ઉદ્ગમનો વેગ છે. સ્ત્રોતા સ્થિર હોય અને પ્રકાશ ઉદ્ગમ સ્ત્રોતા તરફ ગતિ કરે તો શું થાય મિત્રો? તરંગ લંબાઈ, નવી તરંગ લંબાઈ ઓછી હોય છે અને એવા સંજોગોમાં વાયોલેટ શિફ્ટ થાય છે. જે નવો વર્ણપટ છે એ મૂળ વર્ણપટના જાંબલી રંગ તરફ ગતિ કરે છે. ઓકે, અને ઉલટું છે મિત્રો, સ્ત્રોતા સ્થિર હોય અને પ્રકાશ ઉદ્ગમ સ્ત્રોતા દૂર ગતિ કરે તો શું થાય છે મિત્રો? તો લેમડા ડેશ તરંગ લંબાઈ વધે છે, અહીંયા દૂર આવશે અને આવા સંજોગોમાં રેડ શિફ્ટ કહેવામાં આવે છે. રડાર હવાઈ જહાજ તરફ મોકલેલ અને મેળવેલ માઇક્રોવેવની આવૃત્તિ, આવૃત્તિનો ફેરફાર છે delta F two V C by F. આવે અને જાય બંને વાર છે એટલે અહીંયા ટુ વડે ગુણ્યા છે મિત્રો. પણ જે વેગ છે પ્રકાશના વેગ કરતાં ખૂબ ઓછો હોય તો F dash is equal to F one plus V by C અને આભાસી તરંગ લંબાઈ lambda is equal to lambda dash is equal to lambda one minus V by C. જો V is very greater than C હોય, વેગ ખૂબ વધારે હોય તો આવા સંજોગોમાં આવૃત્તિમાં માઇનસ આવશે જ્યારે તરંગ લંબાઈમાં પ્લસ આવશે. કોન્ટ્રાસ્ટ વસ્તુ છે બે, ત્યાં પ્લસ તો એ માઇનસ, એ માઇનસ તો એ પ્લસ. હવે મિત્રો આપણે તરંગ પ્રકાશશાસ્ત્ર પ્રકાશ તરંગ સ્વરૂપે ગતિ કરે છે એવું જાણવા માટે મુખ્ય ત્રણ ઘટના: વ્યતિકરણ, વિવર્તન અને ધ્રુવીભવન. તો મિત્રો આગળના બધા વિડીયો લેક્ચરમાં આપણે વ્યતિકરણ, વિવર્તન જોયું. હવે ધ્રુવીભવન છે મિત્રો. હવે માલસનો નિયમ, બે ટર્મિનલ પ્લેટની દગ અક્ષ વચ્ચેનો ખૂણો થીટા હોય તો બીજી ટર્મિનલ પ્લેટમાંથી નિર્ગમન પામતા પ્રકાશની તીવ્રતા આટલી થાય. એટલે કે ટર્મિનલ પ્લેટ આવી રીતે હોય, એક આમ સીધી હોય અને બીજી આમ ત્રાસી હોય, ઓકે, તો આમાંથી જે પ્રકાશ બહાર આવે છે, આ બાજુ છે, આ થીટા કોણ આપાત થાય છે. તો આ જે છે આપાત પ્રકાશની તીવ્રતાને આઈ ઝીરો કહું, નિર્ગમન પામતા પ્રકાશની તીવ્રતા આઈ કહું છું. આ થીટા છે, તો આ બાજુનો આનો ઘટક શું થાય? આઈ ઝીરો કોસ થીટા થાય. હવે તીવ્રતા છે કંપ વિસ્તારના સમપ્રમાણમાં હોય છે, એટલે આઈ ઝીરો ચલે છે ઈ ઝીરો સ્ક્વેર અને આઈ ચલે છે અહીંયા શું આવશે? E zero square cos square theta. બેનો ગુણોત્તર લો એટલે આપણને આ નિયમ મળે છે, આઈ બરાબર I zero cos square theta. આ માલસનો નિયમ છે. આ નિર્ગમન પામતા પ્રકાશની તીવ્રતા માટેનો નિયમ છે. આની તીવ્રતા કેટલી? I zero cos square theta જેટલી હોય છે. અને મિત્રો તીવ્રતા છે ને કંપ વિસ્તારના સમ વર્ગના સમપ્રમાણમાં હોય છે. અહીંયા આઈ ઝીરો ચલે છે ઈ ઝીરો સ્ક્વેર અને તીવ્રતા ઈ ઝીરો, આ ઈ ઝીરો છે, આનો ઘટક થીટા, તો ઈ ઝીરો કોસ થીટા થાય. એટલે આઈ ચલે છે E zero square cos square theta, બેનો ગુણોત્તર લઈ લીધો એટલે આ માલસનો નિયમ આવે છે. થીટાનો ઝીરો કે થીટા બરાબર એકસો એંશી હોય તો નિર્ગમન પામતા પ્રકાશની તીવ્રતા આ બે સરખી થાય. આ સમાંતર હોય બીજી ટુર્મેલિન પ્લેટ અથવા પ્રતિ સમાંતર હોય તો નિર્ગમન પામતો પ્રકાશ એ શું થાય? આપાત પ્રકાશની તીવ્રતા જેટલી જ તીવ્રતા થાય છે. આમ મિત્રો ધ્રુવીભવન કોને કહેવાય છે? પ્રકાશ છે સૂર્યપ્રકાશ એ અધ્રુવીભૂત છે, બધી દિશામાં એ સદિશ હોય છે. હવે ટુર્મેલિન પ્લેટ છે, નિકોલ પ્રિઝમ છે વગેરેમાં જ્યારે પ્રકાશ પસાર કરીએ ત્યારે આ ટુર્મેલિન પ્લેટની દગ અક્ષને સમાંતર એ સદિશો જ એમાંથી પસાર થાય છે, બાકીના બધા જ એ સદિશોનું શોષણ થાય છે. અને આ જે એ સદિશો છે ને એ માત્ર ને માત્ર સમાંતર એક સમતલમાં જ હોય છે. તો જે પ્રકાશ કિરણપુંજની અંદર એ સદિશો આપાત પ્રકાશને લંબ એ બધી દિશામાં હોય એને અધ્રુવીભૂત પ્રકાશ કહેવાય, અને આપાત શું એક જ દિશામાં હોય, એક સમતલમાં હોય એને ધ્રુવીભૂત પ્રકાશ કહેવાય. અને અધ્રુવીભૂત પ્રકાશનું ધ્રુવીભૂત પ્રકાશમાં રૂપાંતરણ કરવાની ઘટનાને મિત્રો શું કહેવાય? ધ્રુવીભવન કહેવાય છે. તો માલસ નામના વૈજ્ઞાનિકે ટુર્મેલિન પ્લેટની મદદથી ધ્રુવીભવન થતું હોય ત્યારે બહાર આવતા પ્રકાશની તીવ્રતા કેટલી એ અંગેનો આ મેથેમેટિક્સ નિયમ આપ્યો છે મિત્રો. માલસનો નિયમ છે. થીટા બરાબર નેવું કે બસો સિત્તેર હોય એટલે કે આ જે પ્લેટ છે એ લંબ છે અને આ સમાંતર આડી છે, બંને વચ્ચે નાઇન્ટીનો કોણ છે, તો બહાર આવતો પ્રકાશ શૂન્ય. કેમ? તો કે પહેલી પ્લેટમાંથી જે પ્રકાશ નિર્ગમન પામે એ બીજી પ્લેટને તો એક્ઝેક્ટ લંબ થાય. તો ટુર્મેલિન પ્લેટનો એવો ગુણધર્મ છે કે લંબ ઘટક હોય ને શોષણ કરી જાય છે અને આમાંથી બહાર આવતો પ્રકાશ શૂન્ય થઈ જાય છે મિત્રો.
બ્રુસ્ટરનો નિયમ, પારદર્શક પદાર્થની સપાટી પરથી પરાવર્તિત કિરણ જ્યારે સંપૂર્ણ તલ ધ્રુવીભૂત થાય ત્યારે આપાત કોણના ટેન્જન્ટનું મૂલ્ય પારદર્શકના વક્રીભવનાંક જેટલું હોય છે. આ ધ્રુવીભવનની બીજી રીત છે કે જ્યારે પારદર્શક સપાટી પર કોઈ અધ્રુવીભૂત પ્રકાશ આપાત કરો ને ત્યારે જે વક્રીભૂત કિરણ છે અને આ પરાવર્તિત કિરણ છે, આંશિક વક્રીભવન થાય અને આંશિક પરાવર્તન થાય, ત્યારે આ ધ્રુવીભૂત પ્રકાશ હોય પરાવર્તિત, એ બંને પરસ્પર લંબ હોય અને પરસ્પર લંબ હોય ત્યારે આપાત કોણના ટેન્જન્ટનું મૂલ્ય, આપાત કોણને ટેન વિધેયમાં મૂકો, ટેન્જન્ટનું મૂલ્ય આના વક્રીભવના એન અથવા મ્યુ જેટલું હોય છે. Tan theta is equal to mu અથવા તો એન. આ છે મિત્રો બ્રુસ્ટરનો નિયમ અને આને ધ્રુવીભવન કોણ કહેવાય છે મિત્રો. અધ્રુવીભૂત પ્રકાશમાંથી તલ ધ્રુવીભૂત પ્રકાશ મેળવવાની પ્રક્રિયાને ધ્રુવીભવન કહેવાય. માત્ર ધ્રુવીભૂત પ્રકાશ કે તલ ધ્રુવીભૂત પ્રકાશ બંને સમાનાર્થી મિત્રો શબ્દ છે. ધ્રુવીભવન ત્રણ રીતે થાય છે: ટુર્મેલિન પ્લેટથી, નિકોલ પ્રિઝમથી અને પારદર્શક માધ્યમથી થતા પરિવર્તનથી. તો મિત્રો આ ખૂબ ટૂંકમાં અને જે જરૂર હતી એ પ્રમાણે આપણે અગત્યનો ધ્રુવીભવનનો ટોપિક ચલાવ્યો અને આશા રાખીએ છીએ મિત્રો જે ડબલ નીટમાં આ ખૂબ એટલે ખૂબ ઉપયોગી નીવડશે. આના આધારિત આપણે ઘણા બધા એમસીક્યુ જોવાના છે. નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર આપણે વ્યતિકરણના એમસીક્યુ જોઈશું. Thank you મિત્રો.